નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં હત્યાના પ્રયાસ, મારામારી, ગુજસીટોક સહિતના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલા કુખ્યાત આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુષ્કર્મના ગુનામાં ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના મહિલા પોલીસ સ્ટેશન ખાતે મહિલાએ કુખ્યાત યાસીન ઉર્ફે ભૂરો કૈડા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આરોપી દ્વારા હિન્દુ નામ ધારણ કરીને વિધવા સ્ત્રી સાથે મિત્રતા કેળવવામાં આવી હતી. ત્યારબાદ લગ્નની લાલચ આપી અનેક વખત દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. આરોપી વિરુદ્ધ રાજકોટ શહેર ખાતે બે હજાર પંદરથી લઈ અત્યાર સુધીમાં પાંચ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં હત્યાનો પ્રયાસ, મારામારી, ગુજસીટોક સહિતની કલમ હેઠળ ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમજ વર્ષ બે હજાર ઓગણીસમાં પાસા અંતર્ગત કાર્યવાહી પણ કરવામાં આવી હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુખ્યાત છત્રીસ વર્ષીય યાસીન ઉર્ફે ભૂરો કૈડાને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે યાસીનની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મહિલા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો હતો થોડા દિવસ પહેલાં, કે જેની અંદર એક વ્યક્તિ, યાસીન નામના એક વ્યક્તિએ એક મહિલાની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને તેની સાથે સંબંધ બનાવવા માટે થઈને તેણે પોતાનું હિન્દુ નામ ધારણ કરીને ત્યારબાદ એ મહિલા સાથે સંબંધો રાખ્યા અને પછી તેને તરછોડી દીધી હતી. તો આ પ્રમાણેની એક ફરિયાદ દાખલ થયેલી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આ આની અંદર તપાસમાં ઝંપલાવવામાં આવ્યું હતું અને તે તપાસની અંદર એવું ધ્યાન પર આવ્યું કે જે આરોપીનું નામ છે તે આરોપી અગાઉ અનેક ગુનાઓમાં સપડાઈ ચૂક્યો છે અને તેની ઉપર ગુજસીટોકની કલમો પણ લાગેલી છે. આ તાત્કાલિક ટીમો દ્વારા અને આરોપીને ટ્રેસ કરવામાં આવ્યો અને એને ધરપકડ કરી અત્યારે મહિલા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો.
અત્રે ઉલ્લેખનીય છે કે મહિલાએ પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે યાસીનને ડ્રગ્સ લેવાની પણ આદત છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.